નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Academy Gujarati ચેનલ પર. ધોરણ 9 સામાજિક વિજ્ઞાનમાં આજે આપણે 14મો પાઠ ભારત સ્થાન ભૂસ્તરીય રચના અને ભૂપૃષ્ઠ 2નું સ્વાધ્યાય શીખવાના છીએ. અને મિત્રો, સામાજિક વિજ્ઞાનના અન્ય પ્રકરણોના સ્વાધ્યાયની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તો તમે ત્યાંથી એ વિડીયો જોઈ શકશો. અને જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો એ પણ કરી દેજો. તો ચાલો હવે શરૂ કરીએ. પહેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. પહેલો સવાલ, હિમાલય પર્વત શ્રેણીમાં કયા કયા ઘાટ આવેલા છે? જવાબ, હિમાલયની પર્વત શ્રેણીમાં નાથુલા, જેલાપલા, સિપકીલા વગેરે ઘાટો આવેલા છે. બીજો સવાલ, રેગોલિથ એટલે શું? જવાબ, રેગોલિથ એટલે જમીન એ ખડકોના ખવાણથી ફલિત પ્રદેશ છે. ખડકોની સપાટીવાળા ભાગોનું વરસાદ, તાપમાન, હિમ, હવા, વનસ્પતિ વગેરે પરિબળોથી ખવાણ થતાં ખડકોનો ભૂકો બને છે અને ભૂમિ આવરણ તૈયાર થાય છે. આ ભૂમિ આવરણમાં ખડકો નાના મોટા ટુકડા, કાંકરા, માટી, રજ વગેરે હોય છે, જે રેગોલિથ તરીકે ઓળખાય છે. ત્રીજો સવાલ, ખડકોના મુખ્ય કેટલા અને કયા કયા પ્રકારો પડે છે? જવાબ, એક કે તેથી વધુ ખનિજોના બનેલા સંગઠિત પદાર્થને ખડક તરીકે ઓળખવામાં આવે છે. ખડકોના મુખ્ય ત્રણ વિભાગો પડે છે. પહેલું આગ્નેય ખડકો, બીજું પ્રસ્તર અથવા નિક્ષિપ્ત ખડકો, ત્રીજું રૂપાંતરિત ખડકો. ચોથો સવાલ છે, જમીન નિર્માણની પ્રક્રિયા વિશે જણાવો. જવાબ, જમીનમાં ખડકોની સપાટીવાળા ભાગોમાં વરસાદ, હિમ, વનસ્પતિ, હવા, પાણી અને જીવજંતુઓના પરિબળોથી ખવાણ થતાં ખડકોનો ભૂકો બને છે. આ ઉપરાંત ખનિજ દ્રવ્યો અને જૈવિક દ્રવ્યો હવા અને પાણીમાં ભળતા તેમાંથી જમીન બને છે. જમીન નિર્માણની પ્રક્રિયા આ ઘણા સમયની છે. બીજો પ્રશ્ન છે, નીચેના શબ્દ સંકલ્પનાઓ સમજાવો. પહેલી સંકલ્પના છે નિક્ષેપણ. જવાબ, પૂરના મેદાનો, નદી વચ્ચેના ટાપુઓ, નદી, હિમનદીઓ, પવન, દરિયાના મોજા જેવા ઘસારાના પરિબળો દ્વારા થતો કાપ માટીનો નિક્ષેપણ કહેવાય છે. ત્યારબાદ બીજી સંકલ્પના છે બાંગર. જવાબ, પૂરના મેદાનોથી બનેલી આ જમીનો મુખ્યત્વે નદીઓની નજીકના ક્ષેત્રોમાં જોવા મળે છે. તે પ્રમાણમાં રેતાળ હોય છે. જ્યારે નદીઓના ઉપરવાસમાં આવેલી એકંદરે જૂનો કાપ ધરાવતી જમીન બાંગર તરીકે જાણીતી છે. ત્રીજી સંકલ્પના ખનિજ.
જવાબ: સમાન ગુણધર્મ ધરાવતા ઘન, પ્રવાહી કે વાયુ રૂપે પદાર્થો કે ચોક્કસ રાસાયણિક ધરાવતા પદાર્થો ખનિજ કહેવાય છે. ચોથી સંકલ્પના, ખડક. જવાબ: પૃથ્વીના પોપડામાં ભૂકવચમાં આવેલા બધા જ ઘન પદાર્થોને ભૂસ્તરશાસ્ત્રીઓની ભાષામાં ખડક કહેવાય છે. પાંચમી સંકલ્પના, જમીન. જવાબ: તાપમાનમાં મોટા ફેરફારો, વરસાદ, હિમ, હવા, જીવજંતુઓની પરિબળોની અસરથી ખડકોનું નિર્માણ થાય છે અને તેમાંથી ભૂમિ આવરણ રચાય છે, તેને જમીન કહેવાય છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. પહેલું છે ભારતના દ્વીપ સમૂહો. જવાબ: ભારતમાં કેટલાક દ્વીપ સમૂહો આવેલા છે. અંડમાન નિકોબાર અને લક્ષદ્વીપ મુખ્ય દ્વીપ સમૂહ છે. લક્ષદ્વીપમાં અનેક નાના ટાપુઓ આવેલા છે. અરબી સમુદ્રમાં કેરળથી થોડે દૂર આ ટાપુઓ આવેલા છે. તેનો આકાર ઘોડાની નાળ જેવો છે. આ પ્રકારના પરવાળા દ્વીપને એટોલ કહે છે. અન્ય દ્વીપ સમૂહમાં બંગાળાની ખાડીમાં આવેલા અંડમાન નિકોબારનો સમાવેશ થાય છે. અહીં ટાપુઓની સંખ્યા ઘણી છે. ભારતના કિનારાથી દૂર છે. ત્યાં પર્વતની હારમાળા છે. આ ટાપુ 350 કિલોમીટરના વિસ્તારમાં પથરાયેલો છે. નાના મોટા કુલ 572 ટાપુઓમાંથી અંડમાન જૂથના કુલ 25 ટાપુઓ અને નિકોબાર જૂથના કુલ 13 ટાપુઓ પર વસ્તી છે. આમ અંડમાન નિકોબાર ટાપુઓ દેશની વ્યૂહાત્મક સુરક્ષાની દ્રષ્ટિએ ઘણા મહત્વના છે. બીજો સવાલ, ભારતની જમીનના પ્રકારો જણાવી વિસ્તૃત માહિતી આપો. જવાબ: ભારતની જમીનના મુખ્ય 6 પ્રકારો છે. પહેલું કાપની જમીન, બીજું કાળી જમીન, ત્રીજું રાતી જમીન, ચોથું પડખાઉ જમીન, પાંચમું પર્વતીય જમીન અને છઠ્ઠું રણ પ્રકારની જમીન. સૌથી પહેલાં જોઈશું કાપની જમીન. આના પણ બે પ્રકાર છે, ખડર અને બાંગર. નદીઓના નિક્ષેપણથી તૈયાર થતી આ નવા કાપની જમીનને ખડર તરીકે ઓળખવામાં આવે છે. તે પ્રમાણમાં રેતાળ હોય છે. જ્યારે નદી ખીણોના ઉપરવાસમાં આવેલી જૂનો કાપ ધરાવતી જમીન બાંગર તરીકે જાણીતી છે. પંજાબ, ઉત્તર પ્રદેશ, બિહાર વગેરે રાજ્યમાં આ પ્રકારની જમીન આવેલી છે. બીજી જમીન છે કાળી જમીન. આ જમીન મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ગુજરાત, કર્ણાટક, આંધ્રપ્રદેશ વગેરેમાં જોવા મળે છે. આ કાળી જમીન દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશની ભેટ છે. આ જમીન ચીકણી અને કસવાળી હોય છે. તેમાં ભેજ સંગ્રહ ક્ષમતા વધારે હોય છે. કપાસના પાક માટે અનુકૂળ છે, તેથી તેને કપાસની કાળી જમીન કહે છે. ત્રીજો પ્રકાર છે રાતી જમીન. આગ્નેય અને રૂપાંતરિત ખડકો ધરાવતા ક્ષેત્રોમાં રાતી જમીન આવેલી છે. લોહ અને સેન્દ્રિય તત્વોને લીધે આ જમીનનો રંગ રાતો દેખાય છે.
ગોવા, તમિલનાડુ, ઓડિશા અને ઝારખંડના કેટલાક ભાગોમાં રાતી જમીન જોવા મળે છે. ચોથો પ્રકાર છે પડખાઉ જમીન. વધુ વરસાદને કારણે તીવ્ર ધોવાણના પરિણામ સ્વરૂપે પડખાઉ જમીન તૈયાર થાય છે. જૈવિક દ્રવ્યનું પ્રમાણ ઓછું હોવાથી આ જમીન ઓછી ફળદ્રુપતા ધરાવે છે. આવી જમીન દક્ષિણના પહાડી પ્રદેશો કર્ણાટક, કેરળ, ઓડિશામાં જોવા મળે છે. પાંચમો પ્રકાર છે પર્વતીય જમીન. જંગલોને કારણે જૈવિક દ્રવ્યનું પ્રમાણ વધારે હોય છે. શિવાલિકની પર્વત શ્રેણીઓ. આ જમીન ઓછી કસવાળી અને અપરિપક્વ જણાય છે. આ જમીન રેતાળ, છિદ્રાળુ અને જૈવિક દ્રવ્યોના અભાવવાળી જોવા મળે છે. મેઘાલય, અરુણાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશમાં આવી જમીન જોવા મળે છે. ત્રીજો સવાલ છે, ખનિજોનું વર્ગીકરણ કરો. જવાબ: ખનિજોનું વર્ગીકરણ નીચે મુજબ છે. પહેલું છે ધાતુમય ખનિજો, એટલે કે ધાત્વિક ખનિજો. કિંમતી ધાતુમય ખનિજો સોનું, ચાંદી, પ્લેટિનમ વગેરે. હલકી ધાતુમય ખનિજો મેગ્નેશિયમ, બોક્સાઇટ, ટિટાનિયમ વગેરે. સામાન્ય ઉપયોગમાં લેવાતા ખનિજો લોખંડ, તાંબુ, જસત, કલઈ, નિકલ વગેરે. મિશ્ર ધાતુ રૂપે વપરાતા ખનિજો ક્રોમિયમ, મેંગેનીઝ, ટંગસ્ટન, વેનેડિયમ વગેરે. બીજું છે અધાતુમય ખનિજો ચૂનાના ખડકો, ચોક, એસ્બેસ્ટોસ, ફ્લોરોસ્પાર, સલ્ફર, હીરા વગેરે. ત્રીજું, સંચાલન શક્તિ માટે ઉપયોગમાં લેવાતા ખનિજો કોલસો, ખનિજ તેલ અને કુદરતી વાયુ, થોરિયમ વગેરે. ત્યારબાદ ચોથો પ્રશ્ન છે, નીચે આપેલા પ્રશ્નોમાં યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ પૂર્ણ કરો. પહેલું વિકલ્પ છે પટકાઈ ટેકરીઓ અરુણાચલ પ્રદેશ અને લુસાઈ ખાલી જગ્યા. વિકલ્પો છે A Nagaland, B Manipur, C Mizoram, D Meghalaya. જવાબ આવશે સી મિઝોરમ. બીજો વિકલ્પ છે, નીચેનામાંથી કયું વિધાન ખોટું છે શોધો. વિકલ્પો આપ્યા છે એ કસીસ સોનું, ચાંદી, પ્લેટિનમ કિંમતી ધાતુમય ખનિજો છે. બી કિન્ની બોક્સાઇટ, ટિટાનિયમ અને મેગ્નેશિયમ વગેરે હલકી ધાતુમય ખનિજો છે. સી ધ્રુવી ટંગસ્ટન, મેંગેનીઝ અને ક્રોમિયમ વગેરે અધાતુમય ખનિજો છે. નિધિ સીસુ, તાંબુ અને લોખંડ વગેરે સામાન્ય ઉપયોગમાં લેવાતા ખનિજો છે. આમાં ઉત્તર આવશે સી ધ્રુવી ટંગસ્ટન, મેંગેનીઝ અને ક્રોમિયમ વગેરે અધાતુમય ખનિજો છે. ત્રીજું, સાચા જોડકા જોડો. અ વિભાગમાં આપ્યું છે પહેલું પ્રસ્તર ખડક, બીજું રૂપાંતરિત ખડક, ત્રીજું આગ્નેય ખડક. બ વિભાગમાં આપ્યું છે એ ગ્રેનાઇટ, બી ચૂનાનો ખડક, સી આરસ પહાણ એટલે કે માર્બલ. અહીંયા આપણને વિકલ્પો આપ્યા છે પહેલું બી, બીજું સી, ત્રીજું એ. બીમાં આપ્યું છે પહેલું એ, બીજું સી, ત્રીજું બી. સીમાં આપ્યું છે પહેલું સી, બીજું બી, ત્રીજું એ. ડીમાં આપ્યું છે પહેલું બી, બીજું એ અને ત્રીજું સી. સાચો જવાબ આવશે એ, પહેલું બી, બીજું સી અને ત્રીજું એ.
ચોથો વિકલ્પ છે, નીચેનામાંથી કયું વિધાન સાચું છે? વિકલ્પો છે: એ પશ્ચિમ ઘાટ ઉત્તર ક્ષેત્રમાં વધુ ઊંચાઈ ધરાવે છે. બી કર્ણાટકમાં પશ્ચિમ ઘાટને નીલગિરી કહે છે. સી પશ્ચિમ ઘાટ અરબ સાગરને કિનારે અવિચ્છિન્ન રૂપે ઉત્તર દક્ષિણમાં વ્યાપ્ત છે. ડી કેરળ અને તમિલનાડુની સીમા પર પશ્ચિમ ઘાટને સહ્યાદ્રી કહે છે. આમાં સાચો ઉત્તર આવશે સી પશ્ચિમ ઘાટ અરબ સાગરને કિનારે અવિચ્છિન્ન રૂપે ઉત્તર દક્ષિણમાં વ્યાપ્ત છે. પાંચમો વિકલ્પ છે, અરવલ્લી અને વિંધ્યાચલની વચ્ચે કયો ઉચ્ચ પ્રદેશ આવેલો છે? વિકલ્પો આપ્યા છે: એ છોટા નાગપુરનો, બી મારવાનો, સી દખ્ખણનો, ડી શિલોંગનો. માં સાચો ઉત્તર આવશે બી મારવાનો. તો મિત્રો, અહીં આપણો પાઠ 14નું સ્વાધ્યાય પૂર્ણ થાય છે. આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો તમને આ વિડીયો ઉપયોગી થયો હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને જો ચેનલ પર નવા હો અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તમારો કિંમતી સમય આપી તમે આ વિડીયો નિહાળ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.